જો આ વિડીયો તમને મળ્યો છે તો આ કોઈ સામાન્ય સંયોગ નથી. તમે જે શબ્દો હમણાં સાંભળી રહ્યા છો એ શબ્દો બ્રહ્માંડના એ ઊંડા ખૂણેથી નીકળ્યા છે, જ્યાંથી તમારી આત્માની પોકાર ઉઠે છે. એનો મતલબ એ છે કે તમે બીજાઓથી અલગ છો, તમે ખાસ છો, તમે એવા છો જેમને સ્વયં શિવે પસંદ કર્યા છે તેમની વાણી સાંભળવા માટે. જો આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે તો સમજી લો, જીવનમાં કંઈક મોટું થવાનું છે. તમે જાણો છો, બ્રહ્માંડમાં કંઈ પણ એમ જ નથી થતું. દરેક સંકેત, દરેક અવાજ, દરેક સંદેશો કોઈ કારણે આપણા જીવનમાં આવે છે. અને આ સંદેશો, આ અવાજ જે તમે આ વખતે સાંભળી રહ્યા છો, એ સંકેત છે કે શિવ સ્વયં તમને પોકારી રહ્યા છે. હા, એ જ શિવ જે સંહારક છે, જે રક્ષક છે, જે સૃષ્ટિના મૂળ છે. તમે હજુ સુધી સંઘર્ષમાં હશો, તમે તમારી અંદર કોઈ ખાલીપણું અનુભવતા હશો, કદાચ તમે વિચારતા હશો કે આ અંધકાર ક્યાં સુધી રહેશે. પણ સાંભળો, આ અંધકાર જ તમને પ્રકાશ સુધી લઈ જશે. શિવનું જ્ઞાન સરળ નથી. એ ફક્ત પુસ્તકોથી નથી આવતું, એ ફક્ત મંદિરોમાં જઈને નથી મળતું, એ અનુભવથી આવે છે, દર્દથી, સંઘર્ષથી અને આત્મસમર્પણથી આવે છે. જો તમે આ સમયે મારી વાણી સાંભળી રહ્યા છો તો એનો મતલબ તમે જીવનમાં ઘણું સહન કર્યું છે. તમે એવો દર્દ સહન કર્યો છે જેને ઘણા લોકો સમજી પણ નથી શકતા, અને આ જ દર્દ, આ જ સંઘર્ષ તમને ખાસ બનાવે છે. શિવ કહે છે કે જ્યાં સુધી બરતન ખાલી નથી થતું ત્યાં સુધી તેમાં અમૃત નથી ભરાતું. તમારી અંદર પણ એ ખાલીપણું છે, એ તરસ છે જેણે તમને અહીં સુધી લાવ્યા છે. અને શિવનું જ્ઞાન એ જ અમૃત છે જે તમારા જીવનમાં ભરાવાનું છે. તમે જુઓ, તમારું મન કેટલું અશાંત છે, ક્યારેક ક્રોધ, ક્યારેક ડર, ક્યારેક નિરાશા. પણ શિવનો સંદેશો સ્પષ્ટ છે, સ્થિર થઈ જાઓ, અંદર ઝાંકો, બધી લડાઈ બહાર નથી, અંદર છે. જ્યારે તમે અંદર ઉતરો છો, જ્યારે તમે પોતાની સાથે મળો છો, ત્યારે શિવ પ્રગટ થાય છે. તે બહાર ક્યાંક કૈલાસ પર નથી બેઠા, તે તમારી અંદર છે. જ્યારે તમે આ અવાજ સાંભળતા આંખો બંધ કરશો તો અનુભવ થશે એક અજીબ શાંતિ, જાણે કોઈ કહેતું હોય, હું તમારી સાથે છું, ડરશો નહીં. યહી શિવનું જ્ઞાન છે. ભરોસો, અટલ ભરોસો કે જે થઈ રહ્યું છે એ તમારા વિકાસ માટે થઈ રહ્યું છે.
વિચારો, તમે જીવનમાં કેટલી વાર વિચાર્યું હશે કે માત્ર મારી સાથે જ આટલી તકલીફો કેમ? અને આજે તમે આ સાંભળી રહ્યા છો, એનો મતલબ એ તકલીફોનો જવાબ મળવાનો છે. શિવનું જ્ઞાન એમ નથી કહેતું કે તકલીફો ખતમ થઈ જશે. શિવનું જ્ઞાન કહે છે કે તમે એટલા મજબૂત થઈ જશો કે તકલીફો તમને ઝુકાવી નહીં શકે. તમારે હવે પોતાને યાદ કરાવવાનું છે, તમે કમજોર નથી, તમે સામાન્ય નથી. તમે જેટલું સહન કર્યું છે એટલું સહીને પણ જે માણસ ઊભો છે એ જ સૌથી ખાસ છે. શિવ તમને યહી શીખવાડવા માંગે છે. સંહાર પછી સૃજન. તૂટેલો માણસ જ્યારે ફરી ઉઠે છે તો એ પહેલા કરતા 10 ગણો શક્તિશાળી બને છે. જો તમે હમણાં જીવનમાં એક વળાંક પર ઊભા છો, જો તમે ગૂંચવણમાં છો, જો તમને લાગે છે કે કોઈ રસ્તો નથી, તો શિવનો સંદેશો યહી છે, રોકાશો નહીં, આ સ્થિતિ પણ બદલાઈ જશે. તમારો સમય આવવાનો છે અને જ્યારે એ આવશે તો તમને પોતાને વિશ્વાસ નહીં આવે કે તમે કેટલું પાર કરી લીધું. આ પળને યાદ રાખજો. આ વિડીયો તમારા જીવનનો વળાંક બની શકે છે, કારણ કે જ્યારે તમે વારંવાર આ સંદેશો સાંભળશો, જ્યારે તમે અંદર ઉતરશો, જ્યારે તમે શિવને પોકારશો, તો ધીરે ધીરે તમારી આત્મા બદલાવા લાગશે, તમારા વિચારો બદલાવા લાગશે અને જ્યારે વિચારો બદલાશે તો કિસ્મત પણ બદલાઈ જશે. શિવનું જ્ઞાન તમને ડરથી મુક્ત કરે છે, તમને શીખવે છે કે સુખ અને દુઃખ, જીત અને હાર બધું ક્ષણિક છે. જે શાશ્વત છે એ તમારો આત્મબળ છે અને એ જ આત્મબળ આજે જાગવાનો છે. જો તમે હજુ પણ આ સાંભળી રહ્યા છો તો એ કોઈ ઇત્તેફાક નથી. શિવે તમને બોલાવ્યા છે, તેઓ તમને યાદ કરાવવા માંગે છે, તમે ખાસ છો અને જ્યારે કોઈ ખાસ હોય છે તો તેનો રસ્તો પણ ખાસ હોય છે. હા, મુશ્કેલ હશે, પણ અંતે વિજય એ જ પામે છે. જ્યારે તમે આ શબ્દો સાંભળી રહ્યા છો, પોતાના હૃદયની ધડકન અનુભવ કરો. શું અનુભવ થઈ રહ્યું છે? ઝડપી, ધીમી, કદાચ ડર, કદાચ ઉત્સાહ. જાણી લો, જે પણ અનુભવ થઈ રહ્યું છે એ ખોટું નથી, એ શિવનો જ સંકેત છે. શિવ કહે છે, તમારો દરેક અહેસાસ, દરેક વિચાર મારી પાસે આવે છે. તમે એકલા નથી. શિવનો માર્ગ એક સાધકનો માર્ગ છે. આ માર્ગ સરળ નથી, એમાં ધૈર્ય જોઈએ, આત્મસમર્પણ જોઈએ, પણ જે આ માર્ગે ચાલવા લાગે છે એ પાછળ વળીને નથી જોતો. આજે તમારી પાસેથી એક પ્રશ્ન પૂછું છું, શું તમે ખરેખર બદલાવું ઈચ્છો છો? શું તમે ખરેખર એ શક્તિને અનુભવવા માંગો છો જે તમારી અંદર સૂતી પડી છે?
જો હા, તો બસ આટલું કરો, આ પળને પૂરેપૂરી રીતે અનુભવ કરો, પોતાની શ્વાસ પર ધ્યાન આપો, ધીમે ધીમે ઊંડો શ્વાસ લો, છોડો, ફરી લો, છોડો. અનુભવ કરો કે દરેક શ્વાસ સાથે તમે અંદરનો ડર છોડી રહ્યા છો, દરેક શ્વાસ સાથે એક શાંતિ અંદર ઉતરી રહી છે. આ ફક્ત હવા નથી, આ શિવની ઊર્જા છે. એ જ ઊર્જા જે હિમાલયની ચોટીઓ પર વહે છે, એ જ ઊર્જા જે કૈલાસની આસપાસ ગુંજે છે, એ જ ઊર્જા હવે તમારી અંદર છે. શિવ જ્ઞાન આપણને એક વાત શીખવે છે, સાચી શક્તિ બહાર નથી, અંદર છે. જે વ્યક્તિ પોતાને જીતી લે છે, દુનિયા તેની આગળ ઝૂકી જાય છે. તમે પોતાની પરિસ્થિતિઓને દોષ આપ્યો, લોકોને દોષ આપ્યો, કિસ્મતને દોષ આપ્યો, પણ આજથી સમજવાનું છે કે સાચી શક્તિ તમારી પોતાની સોચમાં છે. જ્યારે તમારી સોચ બદલાય છે, તમારી કિસ્મત બદલાઈ જાય છે. યાદ રાખો, શિવ વિનાશના દેવતા છે, પણ કોનો વિનાશ? બુરાઈનો, ડરનો, અજ્ઞાનનો. જે કંઈ તમારી અંદર નકારાત્મક છે, જે તમને રોકી રહ્યું છે, એને શિવ નષ્ટ કરી દેશે. બસ તમારે કહેવાનું છે, શિવ મને બદલી નાખો, મને સાચો માર્ગ બતાવો, અને પછી જુઓ કેવી રીતે ધીરે ધીરે તમારું જીવન બદલાવા લાગે છે. ક્યારેક લાગશે કે રસ્તો ખૂબ લાંબો છે, બધું ધૂંધળું છે, લાગશે કે પ્રાર્થનાઓ સંભળાતી નથી, પણ શિવ ચૂપ રહીને પણ સાંભળે છે. જ્યારે તમને લાગે કે કંઈ થતું નથી, ત્યારે પણ ઘણું થઈ રહ્યું હોય છે. તમારી આત્મા મજબૂત થઈ રહી છે, તમારા કર્મ સાફાઈ થઈ રહ્યા છે, તમારી ઉર્જા બદલાઈ રહી છે, અને જેવો સાચો સમય આવે છે, બધું એકદમ સ્પષ્ટ થઈ જાય છે. વિચારો, તમે કેટલી વાર પડીને પણ ઉઠ્યા છો, કેટલી વાર લોકોએ હસીને કહ્યું કે આ નહીં કરી શકે, અને તો પણ તમે ઊભા રહ્યા. યહી તો તમારી ખાસિયત છે. શિવ એવાઓને જ પસંદ કરે છે જે તૂટેલી રાહો પર પણ ચાલતા રહે છે, કારણ કે જે નથી તૂટ્યો એ શિવને પામી જ નથી શકતો. હવે હું ઈચ્છું છું કે આ પળે તમે પોતાના હૃદય પર હાથ મૂકો અને એક ધડકન અનુભવ કરો જે કહેતી હોય, તમે તૈયાર છો. પોતાની સાથે વચન આપો, હવેથી હું ડરમાં નહીં જીવું, હવેથી હું પોતાને નાનો નહીં સમજું, હવેથી હું પોતાના જીવનનો રચયિતા બનીશ. શિવનું નામ લો, ઓમ નમઃ શિવાય. આ મંત્રને ફક્ત સાંભળશો નહીં, અનુભવ કરો. દરેક અક્ષર, દરેક સ્વર તમારા શરીરની દરેક કોશિકાને બદલી રહ્યા છે. જ્યારે તમે એને વારંવાર જપો છો, ધીરે ધીરે તમારું મન શાંત થઈ જાય છે, તમારી સોચ સાફ થઈ જાય છે. આજનો દિવસ યાદ રાખજો, આ દિવસ એ હોઈ શકે છે જ્યારથી બધું બદલાવા માંડે.
જ્યારે તમારો અંદરનો ડર ખતમ થઈ જાય, જ્યારે તમારી આત્મા શિવ સાથે જોડાઈ જાય, અને જ્યારે આત્મા શિવ સાથે જોડાય છે તો કંઈ અશક્ય નથી રહેતું. તમે ખાસ છો એટલે આ સંદેશો તમારા સુધી પહોંચ્યો, અને જો તમે હજુ પણ સાંભળી રહ્યા છો તો યકીન માનો શિવે તમને પસંદ કરી લીધા છે. ઓમ નમઃ શિવાય. ધીમે ધીમે આ મંત્રને મનમાં દોહરાવો, અવાજ સાથે નહીં, મનની અંદર. દર વખતે જ્યારે આ મંત્ર દોહરાવો, અનુભવ કરો કે તમારી અંદરની બધી નકારાત્મકતા ઓગળી રહી છે. તમારો ડર, તમારી ચિંતા, તમારો ગુસ્સો બધું ધીરે ધીરે પીગળી રહ્યું છે અને તેની જગ્યાએ એક નવી ઊર્જા, એક નવો પ્રકાશ તમારી અંદર ભરાઈ રહ્યો છે. શિવનું જ્ઞાન કહે છે, જીવનમાં જે કંઈ થઈ રહ્યું છે એ તમારા વિકાસ માટે થઈ રહ્યું છે. જો હમણાં તકલીફો છે તો માની લો કે શિવ તમને વધુ મજબૂત બનાવી રહ્યા છે. જેમ લોખંડ તપીને જ તલવાર બને છે, તેમ તમારી આત્મા આ સંઘર્ષોમાંથી પસાર થઈને દિવ્ય બનવાની છે. હવે થોડું વિચારો, તમારા જીવનની સૌથી મોટી ચોટ શી છે? એ કયો દર્દ છે જે આજે પણ તમને અંદરથી હલાવી દે છે? એ યાદ, એ ઘટના જે દર વખતે તમને કમજોર બનાવી દે છે, આજે એને પણ શિવને સોંપી દો. કલ્પના કરો જાણે તમે એ દર્દને હાથમાં પકડીને શિવના ચરણોમાં મૂકી રહ્યા છો અને શિવ મલકાઈ રહ્યા છે, જાણે કહેતા હોય, હવે આ મારું છે, હવે તમે મુક્ત છો. તમારી અંદર જે પણ બોજ છે, જે પણ ડર છે, છોડી દો. યહી તો શિવ શીખવે છે, વૈરાગ્ય છોડવામાં જ મુક્તિ છે. જ્યારે તમે છોડી દો છો ત્યારે જ નવું જીવન મળે છે. હવે પોતાની આસપાસ કલ્પના કરો, એક સફેદ પ્રકાશ ફેલાઈ રહ્યો છે. આ પ્રકાશ ઠંડો છે પણ શક્તિશાળી છે. આ પ્રકાશ તમને ઢાંકી રહ્યો છે, તમારા માથાથી લઈને પગ સુધી. યહી શિવની ઊર્જા છે. આ તમને સુરક્ષિત કરી રહી છે, તમને શાંત કરી રહી છે. હવે ધીમે ધીમે ઊંડો શ્વાસ લો અને ધીમે ધીમે છોડો. દરેક શ્વાસ સાથે અનુભવ કરો કે તમે વધુ હલકા થઈ રહ્યા છો, અને જેટલા હલકા તમે અનુભવ કરશો એટલા જ તમે પોતાના સાચા સ્વરૂપની નજીક પહોંચશો. શિવનો સાચો સંદેશો યહી છે, તમે જ સ્વયં ઈશ્વર છો. તમારી અંદર એ જ શક્તિ છે, એ જ ચેતના છે. તમે એને ભૂલી ગયા છો, દબાવી દીધી છે, પણ આજે એ જાગી રહી છે. હવે હું ઈચ્છું છું કે તમે પોતાની સાથે ત્રણ વાક્ય બોલો. હું ખાસ છું, હું તૈયાર છું, શિવ મારી સાથે છે. આ ત્રણ વાક્યોને હૃદયમાં બેસાડી લો. જ્યારે પણ ડર લાગે, જ્યારે પણ ગૂંચવણ હોય, એને દોહરાવજો. એ ત્રણ વાક્ય તમારી ઢાલ બની જશે. જીવનમાં જે પણ આવે, સુખ કે દુઃખ, માની લો એ શિવનો આશીર્વાદ છે. જે ખોવાયું એ પણ શિવનું હતું, જે મળશે એ પણ શિવનું જ હશે. જ્યારે આ ભાવ મનમાં બેસી જાય તો કોઈ વસ્તુ તમને તોડી નથી શકતી. હવે હું તમને એક નાની સાધના આપું છું. આજથી દર સવારે અને દર રાત્રે ફક્ત 5 મિનિટ ઓમ નમઃ શિવાયનો જપ કરો. આંખો બંધ કરો, મન શાંત કરો અને જપ કરતા જાઓ. ધીરે ધીરે આ મંત્ર તમારી શ્વાસનો ભાગ બની જશે અને પછી જુઓ તમારા જીવનમાં કેવી અદ્ભુત શાંતિ અને શક્તિ આવી જશે. અને યાદ રાખજો, જો આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે તો એ કોઈ ઇત્તેફાક નથી, એ સંકેત છે. સંકેત કે શિવ તમને બોલાવી રહ્યા છે, તમને બદલવાનો સમય આવી ગયો છે. ધીમે ધીમે હવે પોતાનું મન શાંત કરો. અનુભવ કરો કે તમારી આસપાસ ફક્ત શાંતિ છે, ના કોઈ ઘોંઘાટ, ના કોઈ ચિંતા, ફક્ત સન્નાટો. આ સન્નાટામાં તમે એકલા નથી, અહીં શિવ છે. એ જ શિવ જે નગ્ન આંખોથી નથી દેખાતા, પણ દરેક શ્વાસમાં, દરેક ધડકનમાં હાજર છે. હવે કલ્પના કરો, તમે કૈલાસ પર્વતની તળેટીમાં ઊભા છો. ચારે તરફ બરફ, સફેદ ધુમ્મસ, ઠંડી હવા અને એ શાંતિમાં ગુંજતી એક ગહન ધ્વનિ, ઓમ. આ ધ્વનિ આખા બ્રહ્માંડથી આવી રહી છે અને તમારી અંદર ઉતરી રહી છે. ધીમે ધીમે તમારા બધા ડર ઓગળી રહ્યા છે, તમારી બધી અધૂરી ઈચ્છાઓ, બધા પ્રશ્નો જાણે ખતમ થઈ રહ્યા છે અને તમારી અંદર ફક્ત એક જ વાત બાકી છે, ભરોસો, અટલ ભરોસો કે જે થશે એ જ સારું થશે. હવે તમારી અંદર એક અલગ શક્તિ જાગી રહી છે, એક સાહસ, એક પ્રકાશ. યહી શિવનો પ્રકાશ છે, એ જ પ્રકાશ જે દરેક અંધકારને ખતમ કરી દે છે અને આ પ્રકાશ હવે તમારા જીવનમાં પ્રવેશ કરી ચૂક્યો છે. આજ પછી તમે પહેલા જેવા નહીં રહો. આજ પછી તમારી વિચારવાની રીત બદલાઈ જશે, તમારી ઊર્જા બદલાઈ જશે અને જ્યારે ઊર્જા બદલાય છે તો કિસ્મત પણ બદલાઈ જાય છે. હવે એક ઊંડો શ્વાસ લો અને ધીમેથી કહો, ઓમ નમઃ શિવાય. આ મંત્રને 3 વાર દોહરાવો. પહેલી વાર પોતાનો ડર છોડવા માટે, બીજી વાર પોતાની આત્માને જગાડવા માટે, ત્રીજી વાર શિવ સાથે એક થવા માટે.
અનુભવ કરો જાણે તમારું શરીર હલકું થઈ ગયું છે, તમારા હૃદય પરથી બોજ ઉતરી ગયો છે અને હવે તમે તૈયાર છો એ નવા સફર માટે જેને શિવે તમારા માટે પસંદ કર્યો છે. યાદ રાખજો, જો આ વિડીયો તમારી પાસે આવ્યો છે તો એ કોઈ સંયોગ નથી, એ તમારો બોલાવો છે. શિવે તમને પસંદ કરી લીધા છે અને જ્યારે શિવ પસંદ કરે છે તો જીવનનો દરેક વળાંક, દરેક રસ્તો તમને ઉપર ઉઠાવવા માટે જ હોય છે. હવેથી દરેક પગલે, દરેક શ્વાસમાં શિવ તમારી સાથે છે. બ્રહ્માંડમાં કંઈ પણ એમ જ નથી થતું. દરેક શબ્દ, દરેક મુલાકાત, દરેક સંકેત એક સંદેશો લઈને આવે છે અને જે અવાજ તમે હમણાં સાંભળી રહ્યા છો એ પણ સંદેશો છે. એ સંકેત છે કે જીવનમાં કંઈક બદલાવવાનું છે. શિવ જ્ઞાન કહે છે, મુશ્કેલી એ પરીક્ષા છે જેને પાર કરવાથી આત્માને તેની સાચી શક્તિ મળે છે. જો આ શબ્દો તમારા સુધી પહોંચ્યા છે તો સમજી લો, તમે એ શક્તિને જાણવા માટે તૈયાર થઈ રહ્યા છો. હવે પોતાની આંખો બંધ કરો, ધીમેથી એક લાંબો શ્વાસ અંદર લો, રોકો અને ધીમેથી છોડો. અનુભવ કરો કે દરેક શ્વાસ સાથે તમારો ડર, તમારી થાક બહાર નીકળી રહી છે અને એક નવી ઊર્જા અંદર આવી રહી છે. શિવ બહાર કૈલાસમાં નથી, શિવ તમારી અંદર છે. જ્યારે તમે આંખો બંધ કરો છો, જ્યારે પોતાના હૃદયની વાણી સાંભળો છો, ત્યાં જ તમને શિવ મળે છે. તમારી દરેક ધડકનમાં તેમનો સ્પંદન છે, તમારી દરેક શ્વાસમાં તેમની હાજરી છે. હવે વિચારો, એ દર્દ જે તમે સહન કર્યો, એ ઠોકરો જે તમને લાગી, એ આંસુ જે તમે વહાવ્યા, શું એ બધું વ્યર્થ હતું? ના, એ બધું તમારી અંદર એક નવી આત્મા બનાવવા માટે હતું. શિવ એવાઓને જ પસંદ કરે છે જે તૂટ્યા છે, કારણ કે જે તૂટ્યો છે એ જ ફરી બની શકે છે. આજે તમારી પાસે ફક્ત એક વચન જોઈએ. હવે તમે પોતાને નાનો નહીં સમજો, હવે તમે પોતાને ખોવાયેલા નહીં સમજો, હવે તમે આ સ્વીકાર કરશો કે તમે ખાસ છો. પોતાની સાથે કહો, હું ખાસ છું, હું તૈયાર છું, શિવ મારી સાથે છે. જ્યારે પણ જીવનમાં ડર લાગે એ ત્રણ વાક્ય દોહરાવજો, એ તમારું કવચ બની જશે. હવે કલ્પના કરો, તમે કૈલાસની તળેટીમાં છો, ચારે તરફ સફેદ બરફ, ઠંડી હવા, વાદળી આકાશ અને વચ્ચે તમે. અચાનક એક ગહન ધ્વનિ ગુંજે છે, ઓમ. આ ધ્વનિ આખા બ્રહ્માંડથી નીકળીને તમારી અંદર ઉતરી રહી છે. આ ધ્વનિ તમને બદલી રહી છે. હવે ધીમેથી ઓમ નમઃ શિવાય જપવાનું શરૂ કરો. દરેક જપ સાથે અનુભવ કરો કે તમારું શરીર હલકું થઈ રહ્યું છે, તમારું મન શાંત થઈ રહ્યું છે, તમારો ડર ખતમ થઈ રહ્યો છે. પહેલો જપ જૂના બોજને છોડવા માટે, બીજો જપ આત્માને જગાડવા માટે, ત્રીજો જપ શિવ સાથે એક થવા માટે, હવે આ શાંતિને અનુભવ કરો. તમારું મન સ્થિર છે, તમારી આત્મા સ્વચ્છ છે અને હવે તમે તૈયાર છો. જીવન હવે એવું નહીં રહે, કારણ કે હવે તમે શિવને ઓળખી લીધા છે. જો આ વિડીયો તમને મળ્યો છે તો એ તમારા સફરનો વળાંક છે. આજ પછી તમારી સોચ બદલાશે, તમારી ઉર્જા બદલાશે અને જ્યારે ઉર્જા બદલાય છે તો કિસ્મત પણ બદલાઈ જાય છે. તો તમે પણ ભગવાન શિવના સાચા ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો, સાથે વિડીયોને લાઇક કરજો. જો તમે Om Voice Gujarati ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ઓમ નમઃ શિવાય.